જય જોગણીમાં. આ સ્કૂલની પાછળ મંદિર છે જોગણીમાનું.
64.
64 જોગણી છે, તમે જોઈ શકો છો. આ છે ભુવાજી છે ઠાકોર સાહેબ, સાથે ભુવાજી છે જોગણીમાના અને કલાકારે છે એક સારા. તો ઠાકોર સાહેબ, એક મસ્ત મજાનું એક જોગણીમાનું ગીત સંભળાવો ને ગઈને. ઠાકોર સાહેબ, ચાલુ કરો.
એ રમવા આવો રે માડી, રમવા આવો, પાલો તે દરની દેવી રમવા આવો, તે દરની દેવી રમવા આવો, ધૂણવા આવો રે માડી, ધૂણવા આવો, 64 જોગણી દેવી ધૂણવા આવો, વાયાવો રે માડી ધૂણવા આવો, સખત જોગણી દેવી રમવા આવો, વાયાવો રે માડી રમવા આવો, 64 જોગણી દેવી ધૂણવા આવો.
બહુ સરસ છે ભુવાજી છે અને સાથે જૂના ગીતોના બહુ ગીતો બહુ જૂના ગાય છે અને સિંગર છે. જય જોગણી માની જય બોલાવો ભુવાજી.
જય જોગણી. 64 જોગણી, સખત જોગણી, ચાર જોગણી, 52 વીર, નવખંડ પૃથ્વીમાં ફરાવાળી માતા જગત અંબા અને અખંડ તારા દીવા બળે પણ રેજે માયવી આપું. એ ઝાલાવાડમાં ઝાલા થયા જ રે અને શકત શકત એવું નામ પણ મા પાટડીથી પ્રગટ થઈ. હે એ તો કુળમો રાશ નામ એ કેસર ભવાની માં સાય કરે અન મળતોલી નું ધામ પણ મા દેવડ મોદી વડા બળે. અરે માતી તો દુનિયામાં ડંકો વગાડ્યો.
જય માતાજી, જય જોગણીમાં.
જય 64 જોગણી.
જય 64 જોગણી. તમારો અવાજ બહુ સારો છે ભુવાજી. આ વિડીયો જેટલો બને એટલો લાઇક કરજો, શેર કરજો. આ વિડીયો જેટલો બને એટલો લાઇક કરજો, શેર કરજો અને જોગણીમાનું નામ જરૂર લખવાનું ભૂલતા નહીં, 64 જોગણી. આ વિડીયો જેટલો બને એટલો શેર કરવાનો છે અને આ વિડીયો 10 મિલિયન પહોંચાડવાની જવાબદારી તમારી છે. જય જોગણીમાં.
થઈ ગયું તમને.